નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે બંધારણના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ? તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના 28 ડિસેમ્બર 1885માં થઈ હતી. બીજો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપક કોણ હતા? એ ઓ હ્યુમ. ત્રીજો પ્રશ્ન છે, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો પ્રથમ અધ્યક્ષ હતા વ્યોમેશચંદ્ર બેનર્જી. ચોથો પ્રશ્ન છે, કયા કાયદાથી ભારતમાં સૌ પ્રથમવાર ચૂંટણી પરોક્ષ વ્યવસ્થાની શરૂઆત થઈ? ભારત પરિષદ અધિનિયમ 1892થી. પાંચમો પ્રશ્ન છે, કયા કાયદાથી વિધાન પરિષદને બજેટ એટલે કે અંદાજપત્ર પર ચર્ચા અને પ્રશ્ન પૂછવાની છૂટ અપાઈ? ભારત પરિષદ અધિનિયમ 1892થી. છઠ્ઠો પ્રશ્ન છે, કયા કાયદાથી વાઇસરોય અને ગવર્નરની વહીવટી પરિષદમાં ભારતીય સભ્ય સામેલ કરાયા? ભારતીય પરિષદ અધિનિયમ 1909થી. સાતમો પ્રશ્ન છે, ભારતમાં કયા કાયદાથી સૌપ્રથમ મુસ્લિમ મતદાર મંડળની અલગ શરૂઆત થઈ? ભારતીય પરિષદ અધિનિયમ 1909થી. આઠમો પ્રશ્ન છે, મુસ્લિમ લીગની સ્થાપના કયા વર્ષમાં થઈ? 1906માં. નવમો પ્રશ્ન છે, ભારતીય પરિષદ અધિનિયમ 1909 અન્ય કયા નામે ઓળખાય છે? મોર્લે મિન્ટો એક્ટ 1909. દસમો પ્રશ્ન છે, મોર્લે મિન્ટો એક્ટ 1909માં મોર્લે કોણ હતા? ભારત સચિવ. અગિયારમો પ્રશ્ન છે, મોર્લે મિન્ટો એક્ટ 1909માં મિન્ટો કોણ હતા? ભારતના વાઇસરોય. બારમો પ્રશ્ન છે, વાઇસરોયની વહીવટી પરિષદમાં સામેલ થનાર પ્રથમ ભારતીય કોણ હતા? સત્યેન્દ્ર પ્રસાદ સિન્હા.
13મો પ્રશ્ન છે, સાંપ્રદાયિક મતદાર મંડળના પિતા એટલે કે કોમવાદના જનક કોને કહેવાય છે? લોર્ડ મિન્ટોને. ભારતના પ્રાંતોમાં દ્વૈત શાસન પ્રણાલીની શરૂઆત કયા કાયદાથી થઈ? ભારત સરકાર અધિનિયમ 1919થી. 15મો પ્રશ્ન છે, ભારત શાસન અધિનિયમ 1919 અન્ય કયા નામથી ઓળખાય છે? મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ સુધારો. 16મો પ્રશ્ન છે, મોન્ટેગ્યુ કોણ હતા? ભારત સચિવ. 17મો પ્રશ્ન છે, ચેમ્સફર્ડ કોણ હતા? ભારતના વાઇસરોય. 18મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી સૌ પ્રથમવાર કેન્દ્રમાં દ્વિગૃહી શાસન પ્રણાલીની શરૂઆત થઈ? ભારત સરકાર અધિનિયમ 1919થી. 19મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી સિવિલ સર્વિસ કમિશન સ્થાપવાની જોગવાઈ કરાઈ? ભારત સરકાર અધિનિયમ 1919થી. 20મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી ભારતમાં સૌ પ્રથમ વખત પ્રત્યક્ષ ચૂંટણીની શરૂઆત થઈ? ભારત સરકાર અધિનિયમ 1919થી. 21મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી શીખ, ભારતીય ખ્રિસ્તી, એંગ્લો યુરોપિયન્સ માટે અલગ મતદાર મંડળની જોગવાઈ કરવામાં આવી? ભારત સરકાર અધિનિયમ 1919થી. 22મો પ્રશ્ન છે, કયા અધિનિયમથી મહિલાઓને મત અધિકાર પ્રાપ્ત થયો? ભારત સરકાર અધિનિયમ 1919થી. 23મો પ્રશ્ન છે, સાયમન કમિશનનું ગઠન કયા વર્ષમાં થયું? ઈસવીસન 1927માં. 24મો પ્રશ્ન છે, સાયમન કમિશનનો રિપોર્ટ ક્યારે સોંપ્યો? ઈસવીસન 1930માં જ્હોન સાયમને. 25મો પ્રશ્ન છે, સાયમન કમિશનમાં સભ્ય સંખ્યા કેટલી હતી? 7, જેમાં તમામ બ્રિટિશ સભ્યો હતા. 26મો પ્રશ્ન છે, સાયમન કમિશનનું બહિષ્કારનું કારણ શું હતું? તો તમામ સભ્યો બ્રિટિશ હોવાથી. 27મો પ્રશ્ન છે, મોતીલાલ નહેરુએ નહેરુ રિપોર્ટ કયા વર્ષે રજૂ કર્યો? ઈસવીસન 1928માં. 28મો પ્રશ્ન છે, કોમી ચુકાદા સમયે બ્રિટનના વડાપ્રધાન કોણ હતા? રામસે મેકડોનાલ્ડ.
29મો પ્રશ્ન છે, બ્રિટનના વડાપ્રધાન રામસે મેકડોનાલ્ડ દ્વારા કોમ્યુનલ એવોર્ડની જાહેરાત કયા વર્ષમાં કરી? 1932માં. 30મો પ્રશ્ન છે, લોકલેખા સમિતિની રચના એટલે કે પબ્લિક એકાઉન્ટ કમિટી ક્યારે થઈ? ઈસવીસન 1921માં.